આપા દાના અને મૂળચંદ શેઠ. સોરઠના સંત શિરોમણી આપોદાનો દયા, દાન, ગૌસેવા અને અતિથિ અભ્યાગતના આદરમાનના ઉપદેશ આપતા. કહેવાય છે, પોતે વિસર્યા કરતા અમરેલી તાબાના ગામ ભૂખ ભંડારીએ આવ્યા, પણ ગામ લોકોનો એવો ભાવ જોયો કે ભણ્યું આ ગામ ભૂખ ભંડારીયો નહીં પણ ગળ ભંડારીયો ભણાય. ત્યારથી આ ગામ ગોળ ભંડારીયું કહેવાણું. ગોળની ઉપજ આવવા લાગી. અત્યારે પણ આ ગામ આબાદ છે. ત્યાંથી બરવાળા બાવીસી ગામે આવ્યા. ત્યાં શેઠ મૂળચંદ દોશીની દુકાન. એણે મીઠો આવકાર આપ્યો, પણ બીજું કોઈ આવ્યું નહીં. ત્યારે શેઠે કહ્યું, બાપુ, આપ અહીંથી નજીક ધાનાણીના અમરાપુર ગામે પધારો. ત્યાં વાળા દરબારો અમારા વેપારી ભાઈઓને પટેલો પણ બહુ જ ભાવવાળા છે અને મારે ત્યાંના દરબારોનું કામદારું ખેતીનો વહીવટ છે. આપો કે ભણ્યું શેઠ, હું તો ભગત ભણાવ, જીસે ભાવ ભાળા ઈસે જા. માએ બીજો કાણું કામ છે. મૂળચંદ શેઠે દાના બાપુને પ્રથમ ગામના સોરામાં બોંગણ પથરાવીને આપા દાનાની બેઠક કરી. ગામમાં ખબર પડી કે બરવાળેથી મૂળચંદ શેઠે ચલાળાના ભગત આપાદાનાની પધરામણી આપણા સોરામાં કરી છે. ત્યાં તો ગામના ગળઢેરા, પટેલિયા, વેપારી, કારીગર, ઉભડ નરનારીઓ સૌ આપાને દર્શને આવ્યા. ગામના મોટેરાઓ આપાદાનાને પગમાં પાઘડિયું મેલી કહે છે, હે ધનેવ પીર, અમારા ગામ ઉપર દયા કરી. આપો દાનો કે તમુ પીર ભણતા હો તો ભલો. હતા તમણો ટેલિયો. સુરપુરુષ વર્ગે દર્શન કરી લીધા પછી 80-80 વર્ષની યાગમાયા જેવી કારવોઈઓ પણ પોતાના ઓઢણાના પાલવ પાથરી આપા ધતાનેળ પગે લાગે છે. આપાના પગ પાસે શ્રીફળને સાકરુના ઢગલા થયા છે. શ્રીફળો વધેરી સાકુ સહિત ઠાકરની પરસાદી વહેંચાય છે. આજે અમરાપુર ગામ પોતાનું દુઃખ વિસ્તત ગયું છે, કારણ ગામમાં કોઈક જ માણસ એવું હતું કે જેને વાળા ન નીકળ્યું હોય. અગાઉ વાળાનો ભયંકર રોગ થતો. વાળાના રોગે ગામને હેરાન કરી દીધું હતું. ભરડો લીધો હતો. કોઈ કોઈ ભૂલકાને આપોદાનો ખોળામાં બેસાડી સાકર ટોપરું ખવડાવે છે.
પણ આપાએ ગામના માનવીઓ સામે જ્યાં નજર નોંધી ત્યાં તો કોઈને પંડે, કોઈને હાથે લુગડાના પાટા વીંટેલા ને માખીઓ બણબણે, કોઈ તો માંડ માંડ લાકડીનો ટેકો લઈ આપાના દર્શન માટે સોરે આવ્યા છે. એટલે આ દ્રશ્ય જોઈ આપા દાનાનું દિલ દ્રવી ગયું ને બોલ્યા, ભણ્યું આ બધાય કાણું થયો છે બાપુ, આ સહુને વાળા નીકળ્યા છે એટલે પીડાય છે. ઠાકર ઠાકર એવો દખ, વાળાના ગામમાં વાળાની પીડા ઈ કેવી વાત? એમ કહી પોતે ઊભા થયા, સોરેથી નીચે ઉતર્યા, ગામ બહાર નીકળ્યા. માણસો દાના બાપુની પાછળ પાછળ ચાલે છે. થાતા થાતા આખા ગામનો જે પાણી શેરડો ત્યાં ચાલી જે પગથિયાવાળી વાવ છે ત્યાં આવીને વાવની અંદર ઉતર્યા ને પાણી તપાસ્યું. ઉપર આવ્યા ને બોલ્યા, ભણ્યું ખબર પડું ગઈ, આ વાવની આજુબાજુ સારા નરસા લોગડા ધોવાય છે, એની ધોવણીય વાવમાં જાય વળી કાદવ કચરાવાળા પગ લઈ પાણી ભરવાવાળા યામાં પગ બોળે, કોઈ વળી યામાં કોગળા કરે, ઈ ગોબરાઈ ભણાય, ઈ કી ચાલે. ગામ લોકો કહે, અરે બાપુ, આ વાવ કાળ દુકાળનો પિયાવો છે, આખા ગામનું પાણીયારું બૂરી દઈએ તો પાણીનું શું થાય? આપો દાનો કે, ભણ્યું હાલો તળ તપાસીએ, બીજી વાવ ગાળીએ. આગળ આપો, પાછળ ગામ લોકો. એમ કરના એક સુકાઈ ગયેલા તળાવડીમાં સૌ આવ્યા અને એક ઠેકાણે આપાદાનાએ પોતાની લાકડી ઠપકારીને બોલ્યા, એ જાવું આશે સેંજળ નીર ભર્યા છે, ગાળો નવાણ, ધરતી માતા દયા કરશે. ઠાકર મહેનત કરે ઈસે દેતો છે નમાલા નહીં, જોજો જમનાજી આવશે. એમ કહી આપા દાનો ત્યાં જ બેસી ગયા. ગામ લોકોએ ત્યાં એક ઝૂંપડી બાંધી, આપો ત્યાં રોકાણા. દાના બાપુની દોરવણી નીચે લોકો માંડ્યા કૂવો ગાળવા. ગાળતા ગાળતા દસક હાથ કૂવો ઊંડો ગયો હશે ત્યાં એક મૂર્તિ નીકળી. આ મૂર્તિ બહાર લાવીને આપા દાના પાસે લાવ્યા. એટલે આપાએ મૂર્તિ સામા હાથ જોડ્યા ને બોલ્યા, ઓહી તવ્યો જાણ્યું જમનાજી આવા. ત્યારે હવે જમનાજી આવ્યા, અખૂટ પાણી થાહે. આ માતાજી કન્યાની ગોપી ભણાય.
વાવનું નામ પણ ગોપી વાવ કહેવાય. આ ગોપી વાવના પાણી પીને માનવી જોરાવર થાહે. આપોદાનો 15 દિવસ રોકાણાને વાવ સંપૂર્ણ ગળાવીને મુના બંધ બંધાવી. વાવના પાણી ખૂટતા નથી. આપાએ રોગિષ્ટ પાણીવાળી વાવ સંપૂર્ણપણે બુરાવી દીધેલ. અને જે મૂર્તિ ગોપી વાવમાંથી નીકળી એની પ્રતિષ્ઠા દાનબાપુના હસ્તકમળથી ગામ લોકોએ કરાવી. આ મૂર્તિ વાઘેશ્વરી દેવીની છે. ગામના દરબારોએ આ માતાજીની પૂજા અર્થે જમીન પણ અર્પણ કરેલ છે. સંત ગીગા ભગત સલાળે સારી વાગડી, દાનવે શરણે રહે, ગુરુથી અધિક ગીગલો, મૂળી જીવતી થઈ. આપાદાનાને મુખ્ય બે શિષ્ય, એક મૂળીબાઈને, બીજા ગાયોના ગોવાળ ગીગો ભગત. મૂળીબાઈને સર્પે દંશ દીધો, એની ડોકનો કાંટો ખડી ગયો. એના સંબંધીઓ મૂળીબાઈને નનામીમાં બાંધી શમશાને લઈ જાય છે ને સામેથી ગીગો ભગત ચાલ્યા આવે. એ પણ શમશાન યાત્રામાં ભળ્યા, પણ ગામને ઝાપે નનામી નીચે ઉતરી ત્યારે ગીગા ભગતે કહ્યું, બેન બેઠી થા, સાધુ મુંડિયાને તારું હજી કામ છે. મૂળીબાઈના નેત્રો ઉઘડ્યાને કહ્યું, ભાઈ ભલે તું આવ્યો, જો તું ન આવ્યો હોત તો મારા સગા મને બાળી દેત. મૂળીબાઈ ભાગોળેથી ચાલીને સહુની સાથે ઘેર આવ્યા. આ વાતની આપાદાનાને ખબર પડી એટલે એણે ગીગાને કહ્યું, ભા તું હવે તારો નોખા વસાવ્ય, મારાથી જુદો થા. આપા આપા કાણા સારું મને રજા દ્યો છો? હું તમુને ગમતા નથી? ના ભા, એવો નથ, તું તો માળાથી સવાયો. મૂળીબાઈને જનાવર આભડ્યા પછી આપા દાના પાસે લઈ આવ્યા હતા, પણ આપાએ કહેલ કે મને એ ઉતારતા આવડતું નથી. જા પસમનો પીર ભણા, હિન્દુને મુસલમાન નીર નમશે અને અવળો બોલા, તવ્યો તો પણ સવળો થાહે. સાંભળતા ગીગા ભગતની આંખોમાંથી ગુરુ વિજોગનો આંસુડા ઝરવા લાગ્યા. એટલે આપોદાનો કે, ગીગલા, જગ્યાની ગાયું કેટલી? તો કે 216 યાના બે ભાગ પાડ્યા હોય તો એક એક ભાગમાં કેટલી ગાયું આવે? ગીગો કે 108 8. ઓહો ગીગલા, તાવ તો કેવો મેળ મળ્યો. ભણ્યું માળાના પારા 108 અને તાળા ભાગની ગાયું પણ 108. લઈ જા, હું તને હવે રજા દઉં છું.
ગીગા, કામધેનુના દૂધ અનાથ અભ્યાગત અને મુંડિયાને પાજે અને તાળા માળીગામાં લોબનની ભભક આવે ઈસે તપનને આધારે રોકાઈ જાજે. લે, તને ધરમનો ધજાગરો આલું છું. પ્રથમ તો ગીગો ભગત ચલાળામાં જ્યાં અત્યારે ફૂલવાડી કહેવાય છે ત્યાં ઝૂંપડી બાંધી ગાયો સહિત રહ્યા. ત્યાં દસેક વીઘા પડતર જમીનમાં નેખમ કર્યું. ત્યાં કૂવો ગાળી વાડી બનાવીને દાળ રોટલાનું સદાવ્રત ચાલુ કર્યું. કિંવદંતી પ્રમાણે ત્યાં રહેતા એક બ્રહ્મ રાક્ષસનો ઉદ્ધાર કર્યો. આ જમીન ખારસ હોવા છતાં ત્યાં આસોપાલવ, રાવણા, દાડમ, જામફળી વગેરે ફળાઉ વૃક્ષો તેમજ કરેણ, જાય, જુઈ, ચમેલી વગેરે ફૂલઝાડો લહેરાઈ રહ્યા. આ જગ્યા આપા ગીગાની ફૂલવાડી નામે પ્રસિદ્ધ થઈ. ગીગા ભગતે ચલાળામાં જુદી જગ્યા બાંધ્યા પછી કેટલાક સમયે આપોદાનો સ્વધામે સંચર્યા. હાલમાં આ જગ્યા કબજા હકવાળા ખેડૂતે પ્લોટ પાડી વેચી નાખી છે. પણ જદુરાયજી નામે સાધુએ એક પ્લોટ વેચાતો લઈ ત્યાં રામદેવજીનું મંદિર બંધાવ્યું. એની સ્થાપના હાલના ગાદીપતિ શ્રી વલકુબાપુના હસ્તે થયેલ છે. અબે ભગત, સાધુ વનકુ કાલી રોટી ખિલા દે. બાપુ, એટલા ખર્ચા જગ્યા નો કર શકે. આજ તો તમણા ઠાકરને દાલ રોટલાનો ભોગ ધરો. અરે ગીગા ભગત, ક્યા બાત કરતે હો? સાલમ માલ મલીદા ઉડાતે ઓર ઠાકુર જી કો દાલ રોટી. हमारी जमाती में 150-250 सातन की मूर्तियां है तो इनके वास्ते गेहूं का आटा, घी और शक्कर लाओ। हम लोग मालपुला बना के नरसिंह को भोग लगावे। આપા ગીગાએ વિકરાળ બાવાઓની જમાતને માલપુલાની રસોઈ જમાડવાની અશક્તિ દર્શાવતા જમાતના મહંતો હુકમ થતા બાવાઓ આપા ગીગાને પકડીને જગ્યાના વડલા સાથે બાંધ્યા ને ચીપિયા વતી એને મારવા લાગ્યા. માણસો ઘણા એકઠા થઈ ગયા, પણ બાવાઓની બીકથી કોઈ વશમાં પડ્યું નહીં. પણ એક જણ નજીકમાં રહેતા આપા ગીગાના ગુરુ બહેન મૂળીબાઈને કહી આવ્યા કે મૂળી માતા, તમારા ભાઈ ગીગા ભગતને ખાખી બાવાઓ મારે છે.
સાંભળતા મૂળીબાઈ દોડ્યા. એને માથેથી ઓઢવાનું પડી ગયું ને ઉઘાડે માથે આશ્રમે દોડતા આવ્યા. જોયું ત્યાં તો બાવો ગીગા ભગત માથે સીપિયાની પ્રસાટ બોલાવે છે. ફટાક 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 થતા મૂળીમાં વચ્ચે પડીને આપા ગીગાને બથમાં લઈ લીધા. એટલે બાવા હટી ગયા ને બોલ્યા, ઓ મૈયા, તેરા ભાઈ ગીગલા હમકો માલપુઆ નહીં ખિલાતા. મૂળીબાઈ કે, બાપુ ખમૈયા કરો, મારા ભાઈની ઝૂંપડી માલદાર નથી, ગરીબ છે. તો મૂળી તુમ ખીલવા કાલી રોટી. આ બાવાની જમાતને મૂળી માતા પોતાને ઘેર લાવ્યા ને સાકરના માલપુલાની રસોઈ દીધી. તોય બાવાઓ ગીગા ભગતનો આશ્રમ લૂંટી લીધો. એટલે આપા ગીગાએ પોતાના મૂંડિયા અને ગાયો સહિત ચલાળું છોડ્યું. મળદાને બેઠા કરનાર સંત ગીગો ભગત સાધુઓના સીપિયાના માર સહન કરી પોતાનો આશ્રમ લૂંટાવા દઈ ચલાળા છોડી ચાલી નીકળે છે. સાથે ગાયોનું ધણ છે, થોડા મૂંડિયા ટેલવા છે, બે ગોવાળો છે. ચાલતા ચાલતા શેત્રુંજી કાંઠાના આંબા ગામની વાડીમાં આવે છે. નદીનો લીલુડો કાંઠો, એમાં લીલો કંજાર ઝીંઝવો જામ્યો છે. એમાં આપા ગીગાનું ધણ સરે છે. નદીના વહેતા નિર્મળ ગંગાજી જેવા નીરમાં આપો ગીગો ને ગોવાળિયા સાધુડા નહાય છે. બહોળા પાણીમાં ગોવાળિયાને સાધુડાના નાહવામાં ગુલતાન બન્યાને આપો ગીગો વહીના કાંઠે વેકરામાં બેસી ઠાકરની માળા કરે છે. ત્યાં બરાબર નદીને કાંઠે જ આંબા ગામના ક્યાડા શાખના કણબીની વાડી. આ વાડીમાં ચારેક વીઘાનો આ ખેડૂતનો વાડ હજી ઉગીને ઊભો થયો છે. વાદળી જાઈવાળા લીલા શેરડીના જોરદાર કોપળા ગાંઠે ગાંઠો ફૂટવા છે. આવા વાડમાં આપા ગીગા અને ગાયોના ગોવાળોનું ધ્યાન ન રહેતા ગાયો આ ખેડૂતના વાડમાં પેસી ગઈ, ચરવા માંડી. દીકરાના પાડના શેરડીના વાડમાં ગાયોને સરતી જોઈ વાડીવાળા કણબીનો પિત્તો ગયો. ક્રોધમાં બંબોળ બનેલો કણબી હાથમાં પરોનો લઈ ઉનસ નદીમાં જ્યાં ગોવાળિયાને સાધુડા નાય છે અને જ્યાં આપો ગીગો માળા ફેરવે છે એ તમામને પૂછ્યા ગાસ્યા વિના પરોણે પરોણે સબોડવા જ માંડ્યો. પણ આપા ગીગા મનની સ્થિરતા જરા પણ ગુમાવ્યા વિના કહે છે, ભા ઠાકરની ગાય છે, એના અમે ગોવાળ છીએ અને એ ગાયોના દૂધ ગરીબને અભાયતને પાઈએ છીએ.
તાળી શેરડીના કાતળા કામધેનુની ખરિયુંથી ઊંડા ગયા હશે એટલે ભા શેરડી ભલી થાહે. ઠાકરના દીકરા, શેરડી શું ભલી થાહે? તમોએ મારો વાડ ભેળવી દીધો, જોતો નથી ને ઉલટાની ડાહપણ કર્યો છે. બહુ સૈરો હોય તો મારી નુકસાની ભરાવી દો. ભલે બાપ, પણ અમારી પાસે પૈસા નથી. તો તારી નુકસાનીના બદલામાં તું અમને તારી ભેળા સાથી રાખ્ય. તારો માસરો અમારે નથી જોતો. તારું કામ કરીને તારા નુકસાનનો બદલો વાળી દઈએ. તારો વાડ ઓઝરીને તૈયાર થાય ને પછી વાડ પીલાય તઈ પણ અમો તારું કામ કરશું. અમો રોકાય ત્યાં સુધી તું રોટલા પૂરજે ને અમારી ગાયું આ શેતલ કાંઠાના ખડ સરશે. અમો ઝૂંપડાવાળીને અહીં જ રહીશું. કણબીને આ વાત ગમી ગઈ. એણે કબૂલ થયું. આપો ગીગોને એના ટેલિયા ગાયો સહિત કણબીની વાડીએ રહ્યા. ગોવાળો ગાયો સારે ને આપો ગીગોને એના સાધુ શેરડીના વાઢમાં કામ કરે. આપા ગીગાને એના ટેલિયાએ રાત દિવસ કાળી મહેનત કરી એવો વાડને ઉછેર્યો કે કણબી જેવો કણબી પણ શક થઈ જાય છે. શેરડીનો સાંઠો ત્રીજે પાળીએ પહોંચે એવો વાડ જામ્યો. રોગો લીલવો રંગ હિલોળા લે છે. વાડ જોઈ કણબીનો ઓસરંગ માતો નથી. શેરડીના સાયરોનો ઘટો બંધાઈ ગયો છે. ક્યારેક ક્યારેક પટેલ ફુરસદના સમયે આપા ગીગા પાસે બેસતો ને કહેતો કે ભગત, ભગવાનના ઘરની બેક વાતું તો કરો. આપો ગીગો એના ઠાકર દાન બાપુની વાતું સંભળાવતા ત્યારે એને મનમાં થતું કે અરે, આ ભગત તો સલાળાનો સેવક છે. એને મેં દુભવ્યો કવેણ કલા પરિણા માર્યા પણ એના તો મનમાં પણ નથી. ખરેખર આણીએ કાળક્રોધ મારથી છે. પછી તો પટેલ આપા ગીગાને કામ કરવા ન દે. કહે કે આપા, તમારે હવે કામ નથી કરવું, માળા ફેરી માળાને જ મોજ કરો. આપાએ આ ખેડૂતને સત્સંગી બનાવી દીધો. હવે તો આપો રજા માગે છતાં પટેલ રજા નથી આપતો ને કહે છે, આપા, વાડ પીલાઈ જાય પછી સીધાવજો. વાડ બરોબર પરિપક્વ થાતો આપા ગીગાએ પૂછ્યું.
ભાઈ ડાયા, તાળા વાડનો ગળ ભણ્યું કેટલો થશે? આપા, 500 માટલાનું અનુમાન કરું છું. એલા ભાઈ, વધુ થાય તો? તો 500 માટલાના ગોળના ભરાઈ રહે ને પછી શેરડી ઊભી હોય એટલી ગાયોને સારી દઉં, એટલે બાકીની શેરડી ખવડાવી દઉં. પછી તો વાડ પાક્યો, સિસોડો મંડાણો, શેરડી પીલાવા લાગી, રસ કડાઈએ સડ્યો અને ગોળના માટલા ગોળા ભરાવા લાગ્યા. ત્યારે ડબ્બા ન હતા. 500 માટલા ગોળના ભરાણા. પછી ગામમાં કુંભારને ત્યાં જેટલા માટલા કે ગોળા હતા એ બધાય ગોળથી ભરાઈ ગયા. ત્યાર પછી ગામના ઘેર ઘેરથી પાણીના ભરેલા ગોળાઓ ઠલવી વાડીએ લાવી એમાં ગોળ ભરવા લાગ્યા. એવી રીતે કુલ 800 માટલા ભરાણા તો પણ હજી બે ભાગનો વાડ પીલાવાનો બાકી ઊભો હતો. ત્યારે ડાયો પટેલ પાઘડીના આટા પોતાની ડોકમાં નાખીને આપા ગીગાના પગમાં પડીને કહે, આપા, મેં તમને ઓળખ્યા નહીં ને ઉલટાના પરોણા માર્યા ને મેં અભાગીએ તમને નોકર રાખ્યા. અરે રે, મારું શું થાહે? આપા માફ કરો. પટેલ, સાધુ તો ભણ્યું સંસારીનો માર ખાતા જ આવ્યા છે. આપા, મને શિક્ષા કરો. શિક્ષા કાણું? તું બોલ્યો તો એ પ્રમાણે હવેની શેરડી કામધેનુને ખવડાવવું છે. આપા, 300 માટલા ધર્માદામાં આપું છું. હવે ઉભેલો વાડ તમારીને ગામની ગાયોને સરાવી દઈશ, પણ એટલેથી મારું મન માનતું નથી, એટલે આ વાડીનો લેખ કરી તમારે શરણે મૂકીશ. ના બા, હવે અમારે આશે રહેવો જ નથી. અહીં ખેતરવાડીને કાણું કરીએ. અમણી પાસે ગાયું સામટી, વળી કોઈનું ખેતર ભેળાય તો અમણે સાથી રહેવું છે. પટેલ કે, આપા, તમો પ્રગટ પીર છો, મારે આ વાડી ધર્માદામાં દેવી છે, માટે આપ જ લ્યો. ભણું ડાયા, તવ્ય હવે એમ કરીએ, તાળા દીકરાને પણ ધર્મમાં જીવ લાગતો છે એ મેં જોયું, એને હું કંઠી બાંધું, એ પણ ભગત કહેવાય ને. આ વાડીની ઉપજમાંથી ભૂખ્યા દુખ્યાને ભોજન આપીએ ને એને વિસામો થાય. ડાયા પટેલને આ વાત ગળે ઉતરી ગઈ. આવી રીતે શેત્રુંજી કાંઠાના આંબા ગામમાં આપા ગીગાની જગ્યા અને સદાવ્રત શરૂ થયું, જે હજી પણ ચાલુ છે.
પછી તો આપા ગીગા અનેક સ્થળે રહ્યા હતા. છેવટે ગીરમાં આંબાઝર નદીને કાંઠે મુકામ નાખ્યો. આ સ્થળ તે આજનું સતાધાર. આવા જ ધાર્મિક વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવી સ્ટોરી સાથે.